મોરબી લખધીરપુર ગામ નજીક આવેલ લેક્સસ સિરામિક ફેક્ટરીમાં યુવતીની લાશ પડી હોવાની જાણ તાલુકા પોલીસને જાણ કરતા પોલીસ બનાવ સ્થળે પહોંચી તપાસ શરૂ કરતા મધ્યપ્રદેશની વતની પુષ્પાબેન ગંભીરસિંહ મરાવીની લાશ લેબર રૂમમાં મળી આવી હતી. મૃતક પુષ્પાબેન મરાવીના શરીર પર ઈજાના નિશાન જોવા મળતા પોલીસે પુષ્પાબેન જેમની સાથે રહેતા હતા તેના પ્રેમી નરેન્દ્રસિંહ કમલસિંહ ધ્રુવેલની પૂછતાછ શરૂ કરતા શરૂઆતમાં ગલ્લાતલ્લા કર્યા બાદ આરોપી નરેન્દ્રસિંહે સાંજના સમયે પુષ્પા સાથે ઝઘડો થતા માર માર્યો હોવાનું કબૂલ કર્યું હતું. બીજી તરફ આરોપી નરેન્દ્રસિંહે પુષ્પાની હત્યાની કબૂલાત આપતા તાલુકા પોલીસ આરોપીને તાલુકા પોલીસ મથકે લાવી હતી અને વિધિવત હત્યા અંગે ગુનો નોંધી નરેન્દ્રસિંહની ધરપકડ કરી લોકઅપમાં રાખ્યો હતો. આ દરમિયાન વહેલી પરોઢે અચાનક નરેન્દ્રસિંહને છાતીમાં દુખાવો ઉપડતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જેમાં નરેન્દ્રસિંહનું પણ મૃત્યુ નીપજ્યું હતું. મોરબીમાં લિવ ઇનમાં રહેતા પ્રેમી યુગલના મોતના ચકચારી બનાવે મધ્યપ્રદેશના વતની યુવક અને યુવતી 3 મહિના પહેલા મોરબી આવ્યા હતા અને સાથે રહી મજૂરી કામ કરતા હતા. આ કિસ્સામાં મૃતક નરેન્દ્રસિંહ યુવતીને પટ્ટા અને લકડીથી માર માર્યો હોવાનું પીએમ રિપોર્ટમાં સામે આવ્યું છે. તો આના વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટમાં જરૂર જણાવજો. આવા જ વિડીયો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.